પાટણ શહેરના વોર્ડ નંબર 11માં આવેલી વિવિધ સોસાયટીઓની મહિલાઓએ આજે નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા અને નવા બનેલા રોડના વ્યવસ્થિત લેવલિંગની માંગને લઈને મહિલાઓ આજે પાલિકામાં આવી સૂત્રોચ્ચાર સાથે હોબાળો કર્યો હતો. ચોમાસું પૂર્ણ થયાના 2 મહિના બાદ પણ ગટર લાઇન અને વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ ન થતાં મહિલાઓએ કારોબારી ચેરમેનની ચેમ્બરમાં ઉગ્ર રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા આજે જ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી કામ શરૂ કરવાની ખાતરી આપવામાં આવી છે.
થી એપોલો નગર સુધીનો વિસ્તાર જે વરસાદી પાણીના નિકાલ માટેની સમસ્યાની હાલાકી ભોગવી રહ્યો છે, એની અમે છેલ્લા 5 વર્ષથી લેખિત રજૂઆત કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા મ્યુનિસિપાલિટી પ્રમુખ બેન શ્રી અને ચીફ ઓફિસર શ્રી તેમજ જવાબદાર પ્રાંત અધિકારી શ્રી બધા પાસે લેખિત રજૂઆત કરેલ છે અને અમે બાંહેધરીની ખાતરી અમને જવાબ પણ આપેલ છે, લેખિત જવાબ પણ આપેલ છે કે અમે તમને આ સમસ્યાનું નિવારણ લાવી આપીશું. પણ આજ દિન સુધી અમારા વિસ્તારમાં જે વરસાદી પાણીનો નિકાલ ને ગટરો ઉભરાય છે અને જે હાલાકી ભોગવાય છે એનું આજ સુધી કોઈ જ નિવારણ થયું નથી. માટે આજ રોજ અમે 7 સોસાયટીની મહિલાઓ બધી જ ભેગી થઈ અને આ સમસ્યાના નિવારણ માટે અમે આજે ઉગ્ર વિરોધ સાથે અમારી સમસ્યાના નિરાકરણ કરી આપવા માટે અમે મ્યુનિસિપાલિટી આવ્યા છીએ અને અમે જવાબદાર અધિકારીઓ પાસેથી લેખિત બાંહેધરી માગીએ છીએ.
તમારી જો લેખિત બાંયધરી નહીં આપે, તમે શું કરશો? આગળનું પગલું શું છે?
લેખિત બાંહેધરી નહીં આપે તો અમે ઉગ્ર વિરોધ સાથે અહીંયા જ જમાવટ આજે કરી છે. અમે અહીંથી ઘરે જવાના નથી.
મહેસાણા જિલ્લા પોલીસ બેડામાં અચાનક મોટો હડકંપ મચી ગયો છે. જિલ્લા પોલીસ વડા દ્વારા એકસાથે 747 પોલીસ કર્મીઓની આંતરિક બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. આટલી મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓની એકસાથે બદલી થતાં જિલ્લાભરમાં આ નિર્ણય ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. છેલ્લા કેટલાક સમયથી મહેસાણા જિલ્લામાં અનેક વિવાદો ચાલી રહ્યા છે. આ સામૂહિક બદલીથી પોલીસ વિભાગમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જાયો છે. પાટણ શહેરના માર્કેટિંગ યાર્ડ ગેટ પાસે જાહેર રોડ પર શંકાસ્પદ રીતે અનાજની ખરીદી થતી હોવાની માહિતી મળતા જિલ્લા પુરવઠા વિભાગે ઓચિંતી તપાસ હાથ ધરી હતી. આ દરોડા દરમિયાન બિલ કે આધાર પુરાવા વગર ખરીદવામાં આવેલો 32,809ની કિંમતનો અનાજનો જથ્થો જપ્ત કરી સીઝ કરવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારી અને તેમની ટીમે શહેરમાં નિયમિત પેટ્રોલિંગ અને આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન પાટણ માર્કેટ યાર્ડના ગેટ પાસે જાહેર રોડ પર બે વેપારીઓ અનાજની ખરીદી કરતા જોવા મળ્યા હતા. પુરવઠા વિભાગની ટીમે તપાસ કરતા વેપારીઓ પાસે માલને લગતા કોઈ બિલ કે આધાર પુરાવા મળ્યા ન હતા.
કડી તાલુકાના રાખડિયા ગામ નજીક આવેલી બાપા સીતારામ હોટલ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે ચોરી કરતી એક મોટી ગેંગને ઝડપી પાડી છે. પોલીસે આંતરરાજ્ય ચોરી કરતી આ ટોળકી પાસેથી લાખો રૂપિયાનો ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઝડપાયેલા મુદ્દામાલમાં સ્થળ પરથી 28,680 કિલો અને ટ્રકમાંથી 45,340 કિલો મળી કુલ મોટી માત્રામાં લોખંડના સળિયા જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ગેંગ પાસેથી 1160 લીટર ઓઇલ, 4.45 લાખ રોકડા, 10 મોબાઈલ ફોન અને 5 અલગ અલગ વાહનો પણ મળી આવ્યા છે. પોલીસે ચોરીના મોટા મુદ્દામાલ સાથે 10 ચોરોને ઝડપી પાડ્યા. પાટણ શહેરના જૂના ગંજ બજારની નીલમ સિનેમા રોડ પર આવેલી ચોઈસ ટેલર નામની દુકાનમાં આજે સવારે અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ ઘટનામાં દુકાનમાં રહેલો સિલાઈ મશીન અને અન્ય સરસામાન બળી જતા અંદાજે 50,000થી વધુનું નુકસાન થયું હતું. સવારના સમયે બંધ દુકાનમાંથી ધુમાડા નીકળતા હોવાનું પાડોશીઓના ધ્યાન આવ્યું હતું. તેમણે તાત્કાલિક દુકાન માલિક જીબેર સૈયદને જાણ કરી હતી, જેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગને કારણે દુકાનની અંદરનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો.